સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના વડગામ ખાતે 4 માસ પહેલા 71 વર્ષીય વૃદ્ધાની કરપીણ હત્યા અને લૂંટ કરીને અજાણ્યો શખ્સ ફરાર થઈ ગયો હતો, જેનો ગુનો દસાડા પોલીસ મથકે નોંધવામાં આવ્યો હતો. આ ગુનાનો ભેદ ઉકેલવા માટે સુરેન્દ્રનગર ડીઆઈજી ગિરીશ પંડ્યાની સૂચનાથી એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેના પગલે SOG અને સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ જાડેજા અને ધાંગધ્રા ડિવિઝન નાયબ પોલીસ અધિક્ષક જે.ડી. પુરોહિત દ્વારા સતત 4 માસ સુધી સઘન ઝીણવટભરી તપાસથી માત્ર 4 માસમાં જ ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો હતો. આ હત્યારો મૃતક મહિલાના પુત્રનો સાળો જ હોવાનું સામે આવ્યું હતું. આ આરોપીએ ચોરીના ઘરેણા સાથે મુદ્દામાલ જપ્તી કરવામાં આવ્યો છે.
4 માસ પહેલાં ધાંગધ્રા ડિવિઝનના દસાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વડગામ ખાતે એક 71 વર્ષની વૃદ્ધાનું મર્ડર થયેલ અને સાથે સાથે જે વૃદ્ધા હતી તેણે પહેરેલા સોનાના દાગીના પણ ચોરી થયેલ. આ અનુસંધાને બનાવની ગંભીરતા સમજીને સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજીપી સાહેબ શ્રીએ એક સીટની રચના કરેલ, જેમાં એલસીબી અને એસઓજીનો સમાવેશ કરવામાં આવેલ. 4 મહિના જેટલી સખત મહેનત બાદ એલસીબી પીઆઈ શ્રી જાડેજા સાહેબને બાતમી મળેલ કે આ ખૂન કરનાર બીજો કોઈ નહીં પણ ફરિયાદી જે છે એના મોટા દીકરા ભગીરથ, એના શાળા જે બોરસદની પાસે એક ગામની અંદર કિંગ રોડ ગામે રહે છે તેણે કરેલું છે. જેથી તેને શકના આધારે ડિટેન કરી અને પૂછપરછ કરતા પોતે ગુનાની કબૂલાત કરે અને તેની પાસેથી લૂંટની અંદર ગયેલ સોનાની બંગડી નંગ 2, સોનાના કાનમાં પહેરવાના વાળી તથા અન્ય ચીજ વસ્તુ કબજે કરવામાં આવેલ અને આ ખૂનનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.